નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. Rajkotમાં પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલી વિવાદિત ટિપ્પણીને લઈ અને ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે Rajkotમાં ક્ષત્રિય સમાજની મહારેલીને જિલ્લા કલેક્ટરે મંજૂરી આપી દીધી છે. સાંજે 4થી 5 કલાક સુધી 300થી 350 લોકો સાથેની રેલીને મંજૂરી માંગવામાં આવી હતી અને આ રેલીને મંજૂરી આપવામાં આવી છે. શહેરના બહુમાળી ચોક ખાતે રેલીને લઈ અને પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યું છે, તો સાથે જ વોટર કેનન સહિતના વ્રજ વાહનો પણ તકેદારી રૂપે રાખવામાં આવ્યા છે. ક્ષત્રિય સમાજના ગેવાનો કેસરી સાફા સાથે બહુમાળી ચોક પહોંચી રહ્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે. લકીરાજ, Rajkotમાં ક્ષત્રિય સમાજની મહારેલીને મંજૂરી મળી ગઈ છે, શું વિગતો?
સમાજના લોકો દ્વારા જે મંજૂરી માંગવામાં આવી હતી મહારેલી છે, મહારેલીના સંદર્ભે અત્યારે જોવા જઈએ તો પોલીસ દ્વારા સઘન બંદોબસ્ત જે પોલીસનો છે, પોલીસના ધાડા ધાડા અહીં બહુમાળી ચોકમાં ઉતારી દેવામાં આવ્યા છે. પરંતુ ક્ષત્રિય સમાજ છે કે જેઓ પીછેહટ કરવાના મૂડમાં નથી. હું આપને સીધા દ્રશ્યો તમને દેખાડવા માંગીશ કે આ જે દ્રશ્યો છે, આપ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં અહીં મોટા પ્રમાણમાં ક્ષત્રિય સમાજના લોકો છે તે પરંપરાગત જે કેસરીયો સાફો અને જે કહી શકાય કે કેસરી સાડી પહેરીને મહિલાઓ અહીં ઉપસ્થિત છે. જે પુરુષો છે તેઓ, જે રાજપૂતો છે તેઓ જે કેસરી સાફા પહેરીને અહીં ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. આપને સીધા દ્રશ્યો આ બહુમાળી ચોકના જે દેખાડીશું કે ચોક્કસપણે મોટા પ્રમાણમાં હજારોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો છે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. તેમની સાથે અન્ય સમાજ પણ જોડાયો છે. મોટા પ્રમાણમાં અહીં મહિલાઓ અને પુરુષો જે જોવા મળી રહ્યા છે અને નારા પણ લગાવી રહ્યા છે. હવે આ જે દ્રશ્યો છે આપને હું દેખાડવા માંગીશ કે બહુમાળી ચોકનો આ જે ચોક છે તે ચક્કા જામ થઈ ગયો છે. પોલીસના અધિકારીઓ અહીં ઉપસ્થિત થઈ ગયા છે, પરંતુ તેના કરતા મોટા પ્રમાણમાં અહીં પબ્લિક છે તે જોવા મળી રહી છે. આ સીધા દ્રશ્યો બહુમાળી ચોકના છે કે જે આપને હું દેખાડવા માંગીશ કે મોટા પ્રમાણમાં જે સામાજિક આગેવાનો છે તે પણ અહીં પહોંચી ચુક્યા છે. તો બીજી તરફ જોવા જઈએ તો મહિલા તેમજ પુરુષો છે તે પણ અહીં જોવા મળી રહ્યા છે. કેસરી સાડીમાં જે સતરાણીઓ છે તે જોવા મળી રહી છે. પુરુષો છે, રાજપૂતો છે તે પરંપરાગત કેસરીયો સાફો પહેરીને આ રેલીમાં નીકળવાના છે. એ રીતે કહી શકાય કે સંતો અને મહંતો પણ ક્યાંક ને ક્યાંક જે જોવા મળી રહ્યા છે અહીંયા. એટલે ચોક્કસપણે કહી શકાય કે કંઈ પણ સાખી ન લેવાના મૂળમાં ક્ષત્રિય સમાજના લોકો છે તે અહીં જોવા મળી રહ્યા છે. બીજી તરફ મોટા પ્રમાણમાં પોલીસનો બંદોબસ્ત પણ અહીં પોલીસના ધાડે ધાડા અહીં ઉતારી દેવામાં આવ્યા છે. જી
જી બિલકુલ લખીરાજ, અત્યારે હાલ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત છે, ત્યારે કયા પ્રકારના સૂત્રોચ્ચાર અને નારા લગાવવામાં આવી રહ્યા છે? તો સાથે જ જો પોલીસ બંદોબસ્તની વાત કરવામાં આવે તો કયા પ્રકારની વ્યવસ્થા જોવા મળી રહી છે?
જો પોલીસ બંદોબસ્તની જો વાત કરવામાં આવે તો મોટા પ્રમાણમાં પોલીસના ધાડે ધાડા અહીં ઉતારી દેવામાં આવ્યા છે. કે વરુણ સહિતની જે ગાડીઓ છે, જેનાથી પાણી મારો કરી શકાય તે પ્રકારની જે ગાડીઓ છે તે પણ અહીં જે ઉપસ્થિત છે. બીજી તરફ જોવા જઈએ તો ચારે ચોકમાં પોલીસનો જે ચોક્કસ જે બંદોબસ્ત છે તે જોઈ શકાય છે. રોડની પેલે પાર સુધી પોલીસ છે તે ઉપસ્થિત છે, પરંતુ પોલીસ કરતા પણ મોટા પ્રમાણમાં અહીં હજારોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો છે ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. મોટા પ્રમાણમાં લોકો છે તે અહીં જોવા મળી રહ્યા છે. સામાજિક આગેવાનોથી માંડીને તમામ ક્ષેત્રના ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે અહીં જોઈ શકાય છે. પોલીસનો ચોક્કસપણે જે ચુસ્ત પોલીસનો બંદોબસ્ત છે. આઈપીએસ અધિકારીઓથી માંડીને પીએસઆઈ, પીએ કક્ષાના જે પોલીસ અધિકારીઓ છે તે પણ અહીં પહોંચ્યા છે. બીજી તરફ જોવા જાય તો એસઆરપીની એક ટુકડી પણ અહીં બોલાવી દેવામાં આવી છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અહીં તમામ પોલીસનો બંદોબસ્ત છે તે કરી લેવામાં આવ્યું છે. પરંતુ અહીંથી સૂચના પણ દેવામાં આવે છે ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા કે કોઈ પણ પ્રકારની ગેર વર્તણૂક ન થાય, કોઈ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે જે ચોક્કસપણે અહીંથી સતત સૂચનાઓ દેવામાં આવી રહી છે. જી.
જી બિલકુલ લકીરાજ, અત્યારે હાલ ક્ષત્રિય સમાજના કયા કયા આગળ પડતા આગેવાનો ઉપસ્થિત છે અને સાથે જો મહિલાઓની વાત કરવામાં આવે તો કેટલી સંખ્યામાં મહિલાઓ જોવા મળી રહી છે?
જે આપને જણાવી દઉં તો મોટા પ્રમાણમાં જે મહિલાઓ છે તે જોવા મળી રહી છે. જે રીતે આપ જે દ્રશ્યોમાં હું આપને દેખાડવા માંગીશ કે હજારોની સંખ્યામાં અહીં જે મહિલાઓ છે, નાનાથી લઈને મોટેરાઓ સુધી અહીં પહોંચી ચુક્યા છે. મોટા પ્રમાણમાં બહેનો છે, પુરુષો છે તે જોવા મળી રહ્યા છે. જો સામાજિક આગેવાનોની વાત કરવામાં આવે તો તમામ પ્રકારના ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે, પીટી જાડેજા સહિતના આગેવાનો છે તે અહીં પહોંચી ચુક્યા છે. રાવલ છે તેના સહિત અલગ અલગ પાંચો છે તે પહોંચી અત્યારે જે નારા લગાવી રહ્યા છે. આપ જો દ્રશ્યો આ બહુમાળી ચોક ત્યાં આ જે લગાવવામાં આવી રહ્યા છે, સહિતના જે નારા છે લગાવી રહ્યા છે, તેની સાથે તે મહિલાઓ પણ જોડાય છે. તો સીધા જ આપને દ્રશ્યો હું દેખાડવા માંગીશ.
જી બિલકુલ લકીરાજસિંહ, અત્યારે હાલ આ સંમેલન યોજાયું છે, મોટી સંખ્યામાં ક્ષત્રિય મહિલાઓ પહોંચી રહી છે તો સાથે ભાઈઓ પણ પહોંચી રહ્યા છે. આ સંમેલનનો મુખ્ય એજન્ડા આપણે જો જોવો હોય તો એ શું ગણી શકાય?
પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ કરવામાં આવે, સીધી સૂચનાઓ જે ઉપરથી પણ સમાજના જે આગેવાનો છે તેમના દ્વારા દેવામાં આવી રહી છે. શાંતિપૂર્ણ રીતે જે સમાજના જે આગેવાનો છે તેમના દ્વારા જે આવેદન પત્ર આપવામાં આવશે, જે હમણાં ટૂંક જ સમયમાં રેલી નીકળશે અને કલેક્ટર કચેરી ખાતે જઈને જે શાંતિપૂર્ણ રીતે જે આવેદન પત્ર કલેક્ટરને આપવામાં આવશે. અને એક જ માંગ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ કરવામાં આવે. જી ધોની.
તો અત્યારે હાલ જે અપડેટ મળી રહી છે, મોટા પ્રમાણમાં સંમેલન યોજાયું છે ત્યારે લોકો પહોંચી રહ્યા છે. લકીરાજ, આપ અમારી સાથે.